નમસ્કાર મિત્રો, Sawayo Gujarati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, આજે આપણે WhatsAppમાં logout કઈ રીતે કરવું તેના વિશે માહિતી મેળવીશું. તો સૌપ્રથમ મેન્યુ બારમાં જઈશું, WhatsApp ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ જમણી બાજુ ખૂણામાં ત્રણ ડોટ આવેલા છે, તેના ઉપર ક્લિક કરશું. ક્લિક કરવાથી WhatsAppના વિવિધ ઓપ્શન ઓપન થશે. તેમાં સેટિંગમાં જઈને ક્લિક કરું અને ત્યારબાદ એકાઉન્ટમાં ક્લિક કરીશું. એકાઉન્ટ ઉપર ક્લિક કરતાં આપણને ઘણા બધા ઓપ્શન દેખાશે, પરંતુ તેમાં લોગઆઉટનો ઓપ્શન નથી. તો logout કઈ રીતે કરવું તેના માટે આપણે બે ટ્રીક જોઈશું. તો એના માટે બેક જઈશું, એમાં સ્ક્રોલ કરતાં નીચે સેટિંગમાં જઈશું. સેટિંગ ઉપર ક્લિક કરતાં વિવિધ ઓપ્શન ઓપન થઈ જશે. એમાં નીચે સ્ક્રોલ કરતાં એપ્લિકેશન દેખાશે, એ એપ્સ ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ એપ્સના વિવિધ ઓપ્શન ઓપન થઈ જશે. તેમાં આપણે જઈશું એપ મેનેજરમાં અને તેમાં WhatsApp દેખાશે. એમાં સ્ટોરેજ યુસેજ એના ઉપર ક્લિક કરીશું. સ્ટોરેજ યુસેજ પર ક્લિક કરતાં ક્લિયર ડાટા અને ક્લિયર કેચ ઓપ્શન દેખાશે. આ બંને ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે આપણે WhatsAppમાંથી logout થઈ જઈશું. ત્યારબાદ બીજી એક ટ્રીક છે, બેક જઈશું મેન મેન્યુમાં અને ત્યાં ઘણા બધા એપ્લિકેશન્સ દેખાશે. એમાં WhatsApp ઉપર લોંગ પ્રેસ કરીશું એટલે WhatsAppને લગતી ઇન્ફોર્મેશન ઓપન થઈ જશે. એમાં આઈ બટન પર ક્લિક કરીશું એટલે એપ્લિકેશનની ઇન્ફોર્મેશન આપણને મળી જશે. ત્યાં સ્ટોરેજ યુસેજ ઉપર ક્લિક કરીશું અને ત્યારબાદ એમાં ક્લિયર ડાટા અને ક્લિયર કેચ ઉપર ક્લિક કરીશું એટલે આપણે WhatsApp એકાઉન્ટમાંથી logout થઈ જઈશું.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારો મનપસંદ ટોપિક કોમેન્ટ સેક્શનમાં ટાઈપ કરી દેજો, જેથી કરીને હું તમારી પસંદના ટોપિક ઉપર વિડીયો બનાવી શકું. જય હિન્દ, જય ભારત.